નમસ્કાર મિત્રો, કેમ છે? LIFEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજની દુનિયામાં આપણે જે જોઈએ છે તો આપણે લોકો મિત્રોથી દૂર થતા જઈએ છીએ, સાચા મિત્રોથી દૂર થતા જઈએ છીએ અને વર્ચ્યુઅલ મિત્રોની નજીક જતા જઈએ છીએ. દોસ્તો, સાચા મિત્રો જે આપણી જિંદગીમાં છે એની હારે આપણે વાતો કરતા નથી અને જે સોશિયલ મીડિયામાં વર્ચ્યુઅલ મિત્રો છે એની સાથે વાત કરીએ છીએ. વર્ચ્યુઅલ મિત્રો કોણ છે, કેવા છે એની ખબર નથી, છતાં પણ આપણે હોશે હોશે વાત કરીએ છીએ અને જે સાચા મિત્રો છે, વાસ્તવિક મિત્રો છે એની સાથે આપણે વાત કરવાનું બંધ કરી દીધું. દોસ્તો, આવું કરવાથી આપણે અને ખાસ કરીને આવનારી પેઢી જે માણસોને ઓળખે છે, જે માણસો કેવા છે, કેવી રીતે એને ઓળખાય, એ ઓળખવાનું જ બંધ કરી દીધું છે. લોકો માણસોને ઓળખતા જ નથી. એ કોઈ પણ માણસ ઉપર તરત જ વિશ્વાસ કરી લે છે અને તરત જ અવિશ્વાસ પણ કરી લે છે. દોસ્તો, આનાથી એવું થાય છે કે એ લોકો ઘણીવાર છેતરા છેતરાઈ પણ જાય છે અને એ લોકો જિંદગીમાં નિષ્ફળ પણ જાય છે. દોસ્તો, જો તમારે જિંદગીમાં સફળ થવું હોય, આગળ વધવું હોય તો વાસ્તવિક મિત્રો વધારે બનાવો. વાસ્તવિક મિત્રો બનાવશો તો લોકોને ઓળખશો અને જો લોકોને ઓળખશો તો તમને લોકોને ઓળખીને જિંદગીમાં કેમ આગળ વધવું એની ખબર પડશે. બાકી વર્ચ્યુઅલ મિત્રોમાં તમને લોકોને ઓળખવાની તાકાત મળશે જ નહીં, કારણ કે વર્ચ્યુઅલ મિત્રો તમે સામસામે બેસીને વાતો જ નહીં કરો. અમે જે નાના હતા ત્યારે જે મિત્રો સાથે ટોળ ટપા કરતા એ બધું અત્યારે ગાયબ થઈ ગયું છે. દોસ્તો, માટે સાચા મિત્રો બનાવો. વર્ચ્યુઅલ મિત્રોની જગ્યાએ સાચા મિત્રો બનાવો. સાચા મિત્રો વર્તુળ જોડે બહાર જાઓ, ફરવા જાઓ, વાતો કરો, બધું જ કરો. દોસ્તો, આજનો વિચાર કેવો લાગ્યો? અગર આજનો વિચાર મારો તમને સારો લાગ્યો હોય તો મારા વિચારને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શક્ય હોય તો મિત્રો સાથે શેર જરૂર કરજો. તો ચાલો દોસ્તો, આજના બ્લોગની શરૂઆત કરીએ. દોસ્તો, આજે નાસ્તા પાણી કરી લીધા છે. આજે થોડા મોડા ઉઠ્યા છીએ અમે, કારણ કે વરસાદી માહોલ હતો. જુઓ બાર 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 માહોલ જુઓ કેવો છે. આજે લગભગ પાંચ દિવસ થયા બહાર આવું જ માહોલ છે. થોડીક વાર વરસાદ આવે જતો રહે. આજ પાંચ દિવસથી આ બહાર તડકો નથી નીકળ્યો. પાંચ દિવસથી અમે તડકોને જોયો નથી. એટલે આજે અને આવી મોસમમાં શરીર થોડુંક આળસ કરતું હોય છે. એટલે આજે લગભગ આઠ વાગે અમે બંને ઉઠ્યા. ઉઠી અને નાસ્તો કર્યો, ચા અને ભાખરી નાસ્તો કરી અને હવે તો બહાર તો બધે ભીનું છે એટલે જવા ચલાય નહીં, એટલે થોડું ઘરમાં ચાલી લીધું. આજે યોગા નથી કર્યા, કારણ કે લેટ ઉઠ્યા એટલે યોગા નથી કર્યા. નાસ્તો કરી અને થોડુંક ચાલીને હવે પેપર હાથમાં લીધું છે. હવે પેપર વાંચીશું. પેપર વાંચી અને આગળની દિનચર્યા ચાલુ કરીશું. દોસ્તો, એવું છે. ધીમી આવી ગઈ જો પાછળ. હાય,
ગુડ મોર્નિંગ.
એનો ફોન મેં મેં ચાર્જમાં મૂક્યો અને ચાર્જિંગ ઓન કરતા ભૂલી ગયો. દોસ્તો, આ સવાર સવારમાં આવું થાય છે, કારણ કે એના ફોનનું ધ્યાન હું મોટે ભાગે હું જ રાખું છું, કેટલી બેટરી છે, હું નથી ને
ચાર્જિંગ તો ચાલુ છે, ઓલું ગીત ચાલુ તમારું.
ગીત, હા ચાર્જિંગ ચાલુ છે, ગીત નથી ચાલુ. એને સવાર સવારમાં છે ને શ્રીનાથજીના ધોળ સાંભળે છે, પછી ભજનો સાંભળે છે, અને સાડા નવ થશે એટલે હમણાં રેડિયો ચાલુ થઈ જશે. એ તો પછી બહાર જતી રહી કે નહીં, પાછળ છે. કંઈક બોલતો ખરી, હું કોમેન્ટ કરું એનું.
હું બોલો?
એનો ફોન એનો અને ધ્યાન મારે રાખવાનું.
હા, એ તો કોક દીક હોય રાખવું.
કોક દીકરી ડેઈલી, મિત્રો ડેઈલી આ વાત ડેઈલીની વાત છે.
ના,
પૂછો એને, આ રહી જો સામે.
ખોટી વાત છે હાવ,
જોરથી બોલતો સંભળાશે, નકર નહીં સંભળાય.
ખોટી વાત છે હાવ.
ના ના મિત્રો, હું તમને સાબિત કરીને બતાવીશ, સાબિત કરીને બતાવીશ.
આજે કીધું એક દી
શું કરે તું ફાઇલમાં?
મૂકું છું.
ફાઇલ એને સવાર સવારમાં ફાઇલનું કામ લીધું છે.
એક જ કામ છે, એક મિનિટ.
એ કંઈક અમારી છોકરી નિર્વા, જેનું નામ નિર્વા છે, અમદાવાદમાં ભણે છે, એના ડોક્યુમેન્ટ સરખા કરે છે. તો દોસ્તો એને ડોક્યુમેન્ટ સરખા કરવા દે. કેવા ડોક્યુ એના જ ડોક્યુમેન્ટ સરખા કરે છે ને તું
હરખા તો થઈ ગયા છે. આ એક
તો શું કરે છે?
આ જોઉં છું એમાં.
આ એ ફાઇલમાં, આની અંદર ફોલ્ડરવાળી ફાઇલમાં બધું નાખે છે.
આ.
એટલે એનું કામ એકદમ ચોકસાઈવાળું હોય, મારા કરતાં એનું કામ ચોકસાઈવાળું હોય મિત્રો. તો ચાલો હવે એને એનું કામ કરવા દઈએ ને હું આ સંદેશ પેપર વાંચી લઉં. આજના આજની હેડલાઇન બોલું તો યુપીમાં કાલે હાથરસમાં મોટો હાદસો થઈ ગયો છે, એમાં એકસો વીસ જણા મોત થઈ ગયા છે. આપને એનું દુઃખ છે, ખરેખર એવું ના થવું જોઈએ. ધર્મના નામે લોકોને ભેગા કરે છે અને એને લોકોને એની જાત ઉપર છોડી દે છે, એવું ના થવું જોઈએ. ધર્મમાં બધાએ માનવું જોઈએ, પણ અંધશ્રદ્ધામાં માનવું ના જોઈએ. અંધશ્રદ્ધામાં લોકો ભેગા થાય છે, લોકો વ્યક્તિને ભગવાન માને છે, ત્યારે જ આવું થાય છે. બીજા ન્યૂઝ છે કોંગ્રેસ પાર્ટી ઉપર જે કાલે મોદી સાહેબે કીધું એના છે. અને બીજું એવું છે કે ધર્માંતર ચાલુ રહેશે તો આપણા બહુમતી વર્ગ લઘુમતી થઈ જશે. અને બાકી તો ઘણા બધા છે, તમે બી પેપર વાંચતા હશો એટલે મારે બધા ન્યૂઝ કહેવાની જરૂર નથી. તો ચાલો હું પેપર વાંચી લઉં, નિમીને એનું કામ કરવા દઈએ, પછી આપણે આજના દિવસની આગળ શરૂઆત કરીએ. બહાર હમણાં જ હું કહેતો હતો ને કે વરસાદ જો બહાર જુઓ કેવો ધોધમાર વરસાદ ચાલુ થયો છે, કશું દેખાતું નહોતું શરૂ થોડા થોડા સમય પહેલાં. અત્યારે જુઓ કેવો ધોધમાર વરસાદ ચાલુ થયો, આટલો વરસાદ ધોધમાર પડે છે, એકદમ હેવી રેન ટાઈપનો વરસાદ છે. જુઓ, હું વધારે કેમેરો બહાર નહીં રાખું કારણ કે મારો કેમેરો વોટરપ્રૂફ નથી, એ પલળશે તો મારું બધું જ જતું રહેશે. જુઓ વરસાદ જુઓ તમે બહાર.
ફૂલ ધોધમાર વરસાદ ચાલે છે બહાર દોસ્તો, અને વાછટ અંદર સુધી આવે છે એટલે હું બંધ કરું છું. હવે જુઓ બહાર આખો ગ્લાસ આખો ગ્લાસ ભીનો થઈ ગયો, એટલું વાછટ અહીંયા આવે છે. થોડી વાર પહેલાં તો પાંચ મિનિટ પહેલાં તો બહાર સામેની સોસાયટી નહોતી દેખાતી, એટલો ધોધમાર વરસાદ હતો અને સાથે પવન પણ છે. દોસ્તો, વરસાદ નહોતો આવતો ત્યારે એવું કહેતા કે વરસાદ આવતો નથી આવતો નથી, અને હવે વરસાદ ચાલુ થયો છે તો બંધ થવાનું નામ નથી લેતો. આ છે કુદરતની કમાલ અને આ છે આપણો માનવીનું મન. મિત્રો, આ ક્લિપ ગુજરાત ગેસનો ગેસ લીકેજ થયો હતો એ સમયની છે. અમારો રોડનું કામ ચાલતું હતું ત્યારે જેસીબી દ્વારા આ લીકેજ થયેલું, જેસીબી મારેલું ને ગુજરાત ગેસની આખી પાઇપલાઇન તૂટી ગઈ. દોસ્તો, આ ક્લિપ તમારી સાથે એટલા માટે શેર કરું છું કે લીકેજ થાય ત્યારે શું થાય એનો તમે અવાજ સાંભળો. મિત્રો, ગુજરાત ગેસ લીકેજ થાય ત્યારે કેવી રીતે કામ કરે છે એ તમને બતાવવા માટે આ ક્લિપ હું તમારી સાથે શેર કરું છું. દોસ્તો, પાઇપ પીવીસીની છે, ફ્લેક્સિબલ છે. પાઇપને બંને છેડે કપલિંગ દ્વારા જોઈન્ટ કરી અને બંને છેડાને ગરમ કરીને લોકો ચોંટાડે છે અને એકદમ લીકપ્રૂફ જોઈન્ટ કરે છે. દોસ્તો, એ લોકો ઇમરજન્સી ડ્યુટીમાં ગેસ લીકેજ થાય કે તરત જ આવી જાય છે અને આ લોકો આ રીતે કામ કરે છે. મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. ખાલી નાહીને જ બહાર નીકળું છું. હજી નાહીને હવે દીવાબત્તી કરીશ. ચશ્મા બી નથી પહેર્યા, વાળ બી નથી પહેર્યા, સીધો તમારી આગળ પ્રસ્તુત થયો છું. દોસ્તો, ચશ્મા વગર કેવો લાગુ છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. નાહી ધોઈને બહાર નીકળો છું અને બહાર જુઓ, લોકોની ધીરજ ખૂટી ગઈ છે. અમારા રોડ ચાલુ છે, જુઓ બુદ્ધિનું પ્રદર્શન કરે છે. જુઓ બહાર ચાલુ વરસાદમાં આરસીસીનું કામ થાય છે, ચાલુ વરસાદમાં આરસીસીનું કામ કરે છે. આ બાજુની સોસાયટીવાળા એ લોકોને એટલા હેરાન કરે છે કે ભાઈ ગમે એમ કરીને રોડનું કામ કરો, વરસાદમાં તો વરસાદમાં. આ લોકો ભણેલા છે પણ ગણેલા નથી, એનું આ આ એનું ઉદાહરણ છે. ચાલો દોસ્તો, ભગવાનને આપણે ભજીએ. હું તમને અમારા ભગવાનનું જે મંદિર છે ત્યાં લઈ જાઉં છું. નિમી આકાંક્ષાવાળા એવું કહે છે કે ગમે એમ પોઝિશનમાં રોડ બનાવવામાં રોડ જોઈએ, એટલે આ રોડ ચાલુ કર્યો. બોલો, લોકોને ધીરજ નથી, ચાલુ વરસાદમાં રોડ બનાવડાવે છે આરસીસીનો. ચાલો હવે આપણે તમને મારું મંદિર બતાવી દઉં. જો આ છે ને અમારું અહીંયા મંદિર છે, આ અમારું મંદિર છે અને અમારા ભગવાન બિરાજમાન છે દોસ્તો. હવે અહીંયા હું પૂજા કરી લઉં. પૂજા કરી અને પછી આપણે આગળનો બ્લોગ આપણે વધારીએ. કંઈક નવું હશે તો કરીશું. પૂજા કરીને લગભગ એડિટિંગ કરવા બેસીશ. બહાર જવું હતું પણ બહાર થોડો થોડો વરસાદ પડે છે એટલે આજે બહાર જવાનું કેન્સલ. બહાર બધું ભીનું થઈ ગયું હશે. કાલે બહાર જઈશું, બહાર થોડુંક કામ છે, કામ પતાવીને. અત્યારે તમે પણ ભગવાનના, મારા ભગવાનના દર્શન કરી લો અને દર્શન કરી હું પણ પૂજા કરી અને આગળનું કામ ચાલુ કરીશ. લગભગ એડિટિંગ કરવા જ બેસી જઈશ. બપોરના દસ વાગી ગયા છે અને આ અઠવાડિયે મારી બે વાગ્યાથી દસ વાગ્યાની ડ્યુટી છે, એટલે બપોરે બે વાગે હું ડ્યુટીમાં જઈશ અને રાતે દસ વાગે પાછો આવીશ. તો ચાલો દોસ્તો, પૂજા કરી લઉં. મિત્રો, ભગવાનને જુઓ, પૂજા કરી લીધી છે, ભગવાનને દીવો કરી લીધો છે, દીવાબત્તી કરી લીધા છે. દોસ્તો, જો તમારી પાસે smart watch હોય અથવા તો તમે સ્માર્ટ smart watch લેવા માગતા હોય તો આ ટાઇટન કંપનીની કે ફાસ્ટ ટ્રેકની ફા ટાઇટન કંપનીની કે ફાસ્ટ ટ્રેકની smart watch ક્યારેય લેતા નહીં. એમાંય જો તમારી પાસે આઈફોન હોય તો તો લેતા જ નહીં, કારણ કે આઈફોન સાથે તો એ ચાલતી જ નથી. અને દર અઠવાડિયે આને રીસેટ કરવી, ફેક્ટરી રીસેટ કરવી પડે છે. દર અઠવાડિયે ફેક્ટરી રીસેટ કરો તો જ રિફ્રેશ થાય છે. અઠવાડિયું રિફ્રેશ થાય છે, સિંક્રોનાઇઝ થાય છે, પછી સિંક્રોનાઇઝ થવાની જગ્યાએ ઓટોમેટિક ડિસ્કનેક્ટ થઈ જાય છે. એને રીસેટ કરો તો પાછી ઓકે ચાલે છે. હું કમ્પ્લેન કરી કરીને થાકી ગયો, આનું કોઈ સોલ્યુશન છે નહીં. માટે ટાઇટનની જો કોઈ smart watch લેવાનું વિચારતા હોય તો લેતા નહીં, કારણ કે મારી પાસે આઈફોન થર્ટીન છે. થર્ટીન સાથે તો બે બિલકુલ સિંક્રોનાઇઝ થતી જ નથી. થાય તો એકદમ સ્લોલી થાય છે અને અઠવાડિયા પછી એને રીસેટ કરવી પડે છે. એન્ડ્રોઈડ યુઝર માટે હું કહેતો નથી, કારણ કે મેં એન્ડ્રોઈડ સાથે આને યુઝ નથી કરી. જો તમે આઈફોન યુઝર હો તો ટાઇટનની કે ફાસ્ટ ટ્રેકની કોઈ પણ પ્રકારની smart watch લેતા નહીં દોસ્તો. આ એક મારી સોનેરી સલાહ છે. હું ફસાઈ ગયો છું લઈને અને દર વખતે રીસેટ કરવી પડે છે અને આનું સોફ્ટવેર બી બરાબર નથી દોસ્તો. ગુડ મોર્નિંગ દોસ્તો, આજે બીજો દિવસ છે. કાલે બ્લોગ અધૂરો રહી ગયેલો, કારણ કે તમે જાણો છો કે હું જોબ પણ કરું છું, બ્લોગિંગ પણ કરું છું. મારી આઠ કલાકની ડ્યુટી હોય છે, એટલે બે વાગ્યાથી દસ વાગ્યા સુધી ડ્યુટી જતો રહ્યો હતો દોસ્તો. એટલે મારે બે દિવસના બ્લોગ કમ્બાઈન કરવા પડે છે. આજે બીજો દિવસ છે દોસ્તો. આજે અમારી સવાર વહેલી થઈ ગયેલી. આજે હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, દીવાબત્તી કરીને યોગા કરીને હું તૈયાર થઈ ગયો છું દોસ્તો. બહાર વાતાવરણ જોવો, સવાર સવારમાં એટલું મસ્ત વાતાવરણ છે ને કે હજી સુધી મેં કાલ કીધું ને પાંચ દિવસથી આ તડકો નીકળ્યો નથી. આજે છઠ્ઠો દિવસ છે, તડકો નથી નીકળ્યો. અને જુઓ બહાર વાતાવરણ જુઓ, એટલો મસ્ત પવન આવે છે અને સવાર સવારમાં ધીરે ધીરે, થોડીક વાર ધીરે ધીરે અને થોડીક વાર ફાસ્ટ વરસાદ પડે છે. અને નીચે જુઓ, લોકો હેરાન થાય છે. અમે લગભગ ત્રણ મહિનાથી હેરાન થાય છે આ રોડ માટે. આરસીસીનો રોડ બને છે, ત્રણ મહિનાથી હું અમે હેરાન થાય છે. એની ક્લિપો પણ હું તમારી આગળ મૂકીશ, હું એની ક્લિપો બી આમાં મૂકીશ. ઘણીવાર તો ગેસ લાઈનો બી લીકેજ થઈ ગયેલી, ગેસ લાઈનો બી તૂટેલી, એ બધાનું પણ. બહાર અત્યારે એટમોસ્ફિયર એટલું મસ્ત છે ને, અત્યારે હિલ સ્ટેશન જેવું વાતાવરણ છે. જુઓ બહાર, જુઓ, હિલ સ્ટેશન જેવું લાગે છે બધું. મસ્ત ઠંડો પવન આવે છે, ઝરમર ઝરમર વરસાદ છે. ઉપર જુઓ, ઉપર વાદળ છે મસ્ત. જો શક્ય હશે ને તો હું એનો શક્ય હશે ને તો હું એનો ટાઈમ લેપ્સ લઈને પણ તમને હું બતાવીશ દોસ્તો.